Visavadarની જનતા કોને મોકલશે ગુજરાત વિધાનસભામાં તેની ખબર પડશે 23મી તારીખે. પરંતુ Gopal Italiaએ જે પ્રકારે એવરેજ મતદાનથી વધારે મતદાન કેટલાક ગામોમાં થયું છે અને તેમણે આશંકા વ્યક્ત કરી છે કે ચોક્કસ ત્યાં બોગસ મતદાન થયું હોવાથી તેમને સીસીટીવી પણ બતાવવામાં આવે ને ઈવીએમ સ્ટ્રોંગ રૂમ પહોંચેલા આ Gopal Italiaએ અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને તેમના કાર્યકરોને પણ આડે હાથ લીધા છે અને પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadarમાં જે પ્રકારે હાઈ વોલ્ટેજ ડ્રામા રહ્યો, ત્યાંની રાજકીય પાર્ટીના ઉમેદવાર અને તેમના દિગ્ગજ નેતાઓ એક પછી એક સભાઓ ગજવી આ મતદારો તેમના ઉમેદવારને મત આપે તે માટે તેમણે તેમના પાસે અલગ અલગ વાતો પણ કરી, આરોપ પ્રત્યારોપનો દોર પણ ચલાવ્યો. અંતે ગઈકાલે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને 23મી તારીખે જ્યારે ઈવીએમમાંથી જે પ્રકારે મતદારોએ મતનો ઉપયોગ કર્યો છે તેની ગણતરી થશે, ત્યાર પછી જ ખબર પડશે કે ગુજરાત વિધાનસભામાં તેમના પ્રતિનિધિ તરીકે કોણ જશે. જોકે કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીના આમ આદમી પાર્ટીના જંગમાં સીધે સીધો જંગ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીનો દેખાઈ રહ્યો છે અને ઈવીએમ સ્ટ્રોંગ રૂમ પર પહોંચેલા Gopal Italiaએ આ અધિકારીઓને પણ આડે હાથ લીધા છે અને તેમણે એવરેજ મતદાનથી કેટલાક ગામોમાં વધુ મતદાન થયું હોવાથી ફેર મતદાનની માંગણી પણ કરી હતી અને સીસીટીવી તેમને અધિકારીઓ બતાવવાની સ્પષ્ટ ના પાડી રહ્યા છે અને તેમણે અધિકારીઓને ભાજપના નેતાઓને આડે હાથ લેતા પ્રતિક્રિયા આપી છે.
આજે 20 તારીખ જૂન મહિનો 2025. અત્યારે હું આ ઈવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે એ સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું. અમારા પ્રતિનિધિ માનનીય હરેશભાઈ સાવલિયા, માનનીય રાજુભાઈ બોરફતરિયા, માનનીય ધીરુભાઈ ગોહિલ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે. આજે અમે અહીંયા સૌ પ્રથમ ઈવીએમ જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી, સીસીટીવી કેમેરા ચેક કરી, ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર, પોલીસ અધિકારી બધા સાથે મળી વાતચીત કરી અને બધું ચેક કર્યું. આ સિવાય આજે ફોર્મ નંબર 17 ક, અંગ્રેજીમાં 17A, આ ફોર્મની આજે સ્ક્રુટિની હતી. આ જે 17A નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બૂથમાં કેટલા ટકા મતદાન થયું, કયા બૂથની અંદર કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું, કયા બૂથમાં કયા આઈડી કાર્ડથી કેટલા લોકોએ મત કર્યું, આધાર કાર્ડથી કેટલાએ મત આપ્યો, ચૂંટણી કાર્ડથી કેટલાએ મત આપ્યો, ઈડીસી વોટ કેટલા આપ્યો. તો ટૂંકમાં આ 17A નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે. 17A ની અંદર કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ, મતદાનની ટકાવારીઓ, ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ, એ બધાની વિગત હોય છે. આજે સ્ક્રુટિની હતી, એમાં હું હાજર રહ્યો. સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો. જો કે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિનીને પતાવી દીધી. નવા વાઘણિયા નામનું ગામ છે, આ ગામમાં 71% મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિસાવદર વિધાનસભામાં 56.89% મતદાન થયું છે. મોટું મોટું 57% એમ સમજીએ રાઉન્ડ ફિગરમાં. નવા વાઘણિયા ગામમાં 71% મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા 14% મત વધુ પડ્યા. મેં એમાં વાંધો ઉઠાવ્યો. ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો. રૂપાવટી કરીને એક ગામ છે, આખા વિધાનસભાનું એવરેજ મતદાન 56.89, રાઉન્ડ ફિગરમાં 57, પણ રૂપાવટી ગામમાં 87% મતદાન થયું. એટલે મેં વાંધો ઉઠાવ્યો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા 30% મતદાન વધુ થયું છે, આ બોગસ મતદાન છે, આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ. ચૂંટણી અધિકારીએ કિરીટ પટેલની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો જવાબ આપ્યો. નવી ચાવણ નામનું ગામ છે, આ ગામમાં 84% મતદાન થયું, એટલે કે 57% એવરેજ મતદાન કરતા 27% ઊંચું મતદાન થયું. મેં એમાંય વાંધો નોંધાયો કે આ મતદાન બોગસ છે, સીસીટીવી ચેક કરો અને આમાં ફરીથી મતદાન કરાવો. મવડી નામનું ગામ છે, મવડી ગામમાં કુલ 76% મતદાન થયું, એવરેજ કરતા 19% ઊંચું મતદાન. જાવલડી ગામ છે, જેમાં 70% મતદાન થયું, એવરેજ કરતા 13% ઊંચું મતદાન થયું. આણંદપુર ગામ છે, એમાં 72% મતદાન થયું, એમાં એવરેજ કરતા 16% ઊંચું મતદાન થયું. પસવાળા ગામ છે, પસવાળામાં 76% મતદાન થયું, એવરેજ કરતા 19% ઊંચું મતદાન. બામણ ગામ 71% મતદાન, એવરેજ કરતા 14% ઊંચું મતદાન. રાજપરામાં એવરેજ કરતા 10% ઊંચું મતદાન. માણદિયામાં એવરેજ કરતા 11% ઊંચું મતદાન. સણાથામાં એવરેજ કરતા 14% ઊંચું મતદાન થયું. ભાટ ગામમાં એવરેજ કરતા 19% ઊંચું મતદાન. આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા 19% ઊંચું મતદાન થયું. બિલખામાં એવરેજ કરતા 17% ઊંચું મતદાન થયું. જે જે બૂથ ઉપર એવરેજ કરતા ઊંચું મતદાન બતાવે છે, જે જે ગામમાં 70 70 90 90% મતદાન થયું, એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી મેં ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર અને લગભગ 50 જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની હાજરી માંગણી કરી. એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નહોતો, જાણે ભાજપ વાળાની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. મેં એમને બધાને મારી શિષ્ટ, વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે Gopal Italia કોઈ મહત્વનો નથી આ દેશમાં. દેશની લોકશાહી, દેશનું સંવિધાન અને આ દેશ મહત્વનો છે. રૂપાવટી ગામમાં 90% મતદાન થયું, અને 100 અધિકારીઓ અંદર બેઠા હતા, કિરીટ પટેલની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. એક પણ અધિકારી પાસે જવાબ નહોતો કે આ 90% મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે, કેમેરો બતાવો. તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે, ચૂંટણી પંચની ગાઈડલાઈન છે, બતાવવાના જ ન હોય કેમેરા, તો મૂકો છો શા માટે? દોસ્તો, આજે 100 જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રુટિનીમાં બેઠા હતા. મેં રજૂઆત કરી ધારદાર આક્રમક કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે, બેશરમ ન બનો. પણ કોઈના મોઢા પર શરમનો છાંટોય નથી, આમ જાણે કિરીટ પટેલની કાણે લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા છે. મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે જે બૂથમાં 80%, 90%, 70% મતદાન થયું છે એ બૂથના સીસીટીવી કેમેરા મને બતાવો. ધરાહાર ના પાડી દીધી બતાવવાની. મેં એમ કીધું કે આની અંદર રીવોટિંગ કરાવો, ના પાડી દીધી કે રીવોટિંગ નહીં થાય. મેં એવું કીધું કે સીસીટીવી જોઈ લઈએ આપણે, 90% મતદાન નવી ચાવણ, રૂપાવટી, નવા વાઘણિયા, જાવલડી, આણંદપુર, પસવાળા, આટલા ગામમાં 85-90% મતદાન કેવી રીતે થઈ ગયું? ઇતિહાસમાં કોઈ ચૂંટણીમાં 90% નથી. તો દોસ્તો, આજે કહેવાતી સ્ક્રુટિનીનો ટાઈમપાસ કાર્યક્રમ હતો. આ ટાઈમપાસ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી આવ્યા હતા, આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા, બીજા અધિકારી આવ્યા હતા. બધાએ કલાક ટાઈમપાસ કર્યો, પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ, ભાજપના લુખ્ખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું. અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોઢે સેલો ટેપ મારી ધૃતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહ્યા. આજની આ સ્ક્રુટિનીમાં હું અહીંયા સેન્ટર પર છું. ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને, કિરીટ પટેલ જેવા ગુંડાઓને મુંહતોડ જવાબ આપો એવી વિનંતી છે. ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે.
આમ તેમનું કહેવું છે કે એવરેજ મતદાનથી જે ગામોમાં વધારે મતદાન થયું છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના ગુંડા અને લુખ્ખાઓએ બોગસ મતદાન ચોક્કસ કરેલું હોવું જોઈએ અને ત્યાં ફેર મતદાન થવું જોઈએ. અને અધિકારીઓ જે પ્રકારે મિટિંગ રાખી હતી અને તેમણે જે પ્રકારે વાંધા મૂક્યા હતા, આ અધિકારીઓ દરેક વાંધા પણ ફગાવી દીધા છે અને ક્યાંક ને ક્યાંક આ કિરીટ પટેલને રાજી કરવાની જ વાત છે તેવું પણ તેમણે આરોપ લગાવ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.